હેલી પૂછડે, આજ કેવું થયું ખબર? હવાર ઓલા આવ્યા તા મોટી મોટી ગાડીઓ લઈને, ખબર હોય ચૂંટણી હોય તો ના બધે આવતા હોય ઓલા મોટા મોટા ભંભુડા લઈને, અમને મત આપો ને. હા, ઈ પ્રચાર પ્રસાર વાળા, હા ઈ. હા, પણ એનું શું? તો હવાર હે ને જોસના માઈસી ફર્યું વારતા તા, લીલો સણિયો પહેરો, કેસરી કલરની નાડી ને હાથમાં હાવેણો. તે ઓલા આવ્યા ને જીપ લઈને, ઘડીક તો ટકો ખંજોરીને વયા ગયા ને મને તો દાંત આવે, દાંત આવે. હું તો પછી ઘોયરું લઉં, ઘોયરું લઉં. પછી જોસના માઈસી મને પૂછે કે આજ ખેરે કાંઈ કે કાંઈ બોલ્યા વિના વયા ગયા? તે હું કહું વયા જ જાય ને. હું કહું તમે પહેરો ભાજપનો સણિયો, કોંગ્રેસની નાડી ને હાથમાં જાયલો હાવેણો, પછી વયા જ જાય ને.
ગોગડા, આજ હું માર્કેટમાં ગઈ હતી ને તે કેવું છું ખબર છે, પસાના બે ઘાઘરા ઈવડો ઈ દેતો હતો. તો મેં કીધું હોના બે ઘાઘરા દે ને તો જ લેવા છે, 50 રૂપિયા એટલા બધા મારે નથી દેવા. તે મેં હોના બે ઘાઘરા લીધા ગોગડા. વાહ મારી ગોગડી વાહ, તારી જેવી બાયડી હોય ને તો વેલા હેર ભૂખ ભેગા થાવી. હોના બે ઘાઘરા પસાના દેતો તો ને 100 રૂપિયાના એટલા બધા સસ્તા લાવી તું. વાહ મારી ગોગડી વાહ. એવું કેમ બોલ્યા ગોગડા કે ભૂખ ભેગા થાવી એમ? અરે મારી ગોગડી, ભૂખ ભેગા થાવી એમ નથી કીધું, પૈસા વાળા થઈ જાવી, તારી જેવી બાયડી હોય ને તો એમ કહું છું.
અટાણના જમાનામાં છોકરીઓને પુગાતું જ નથી હાવ. ગામડે મકાન જોઈએ ને સિટીમાં મકાન, ને જમીને જોઈએ કેટલી, ને પાછી ખેતી તો કરવી નથી તી હું નહીં ને હાવ. અમાર જમાનામાં તો પોદરા ઉહેડી ઉહેડીને મરી ગયા અમે તો. હંધાઈને સિટીમાં જ રહેવું. હવે સિટીનો સી થી સ્પેલિંગ ચાલુ થાય કે એસ થી, ઈ તો એને હજી ખબર નહીં હોય. હા, પાછા તેમ કે એકચ્યુઅલી અમાર છોકરીને ગામડે નહીં ફાવે.
આજ તો બધા વાડીએ વૈયા ગયા છે, મારા મમ્મી ને પપ્પા ને કોઈ ઘરે નથી. ટીપલી ફઈએ વાડીએ ગયા છે. તે લાય હું ઝોકલાને ફોન કરું અને એમ કહું કે શું કરો છો તમે? અને એને જ મને કાંઈ ફોન આપ્યો નહીં, કીધું તું કે હું તને ફોન આપીશ, પણ ફોન મને ન આપ્યો. અને મારા પપ્પાનો ફોન ચાર્જિંગમાં પડ્યો છે ને તે બધા ઘરે આવે ને તો લાય હું ફોન કરી લઉં, એને હારે વાતો કરી લઉં. હાલો, શું કરો છો તમે? હું તો કાંઈ નહીં, જો હુતી છું. આપણે શું વાંધો હોય, જલસા છે. કાંઈ નહીં, મારા પપ્પાની બધા વાડીએ ગયા તા ને મારો પપ્પાનો ફોન ચાર્જિંગમાં પડ્યો તો ને મેં લાઈ ઝોકલાને ફોન કરું, મારા હડેલને ફોન કરું, શું કરે છે?